નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ અગિયાર કોમર્સ વિષય આંકડાશાસ્ત્રમાં મધ્યસ્થના દાખલા વિશે આપણે સમજવાનું છે. અહીંયા તમને મધ્યસ્થના એક દાખલાની રકમ આપવામાં આવી છે, તો સૌથી પહેલાં આપણે જોઈએ. એક કાર્યાલયના પચાસ કર્મચારીઓની દૈનિક આવકનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ આપેલું છે, તો મધ્યસ્થ શોધો. તો જ્યારે તમને વર્ગોમાં માહિતી આપવામાં આવે છે તો સૌથી પહેલાં જોવાનું કે તે માહિતી નિવારક છે કે અનિવારક. એ કેવી રીતે ખબર પડે? તો તમારે પ્રથમ વર્ગની આવૃત્તિ અને પ્રથમ વર્ગ એ બંને જોવાના. પ્રથમ વર્ગમાં તમે જુઓ કે બસોથી બસો ઓગણીસ તમને આપવામાં આવેલું છે. ત્યાર પછી બીજો વર્ગ તમે જુઓ બસો વીસથી બસો ઓગણચાલીસ, એટલે કે પ્રથમ વર્ગની અધસીમા અને ઉધ્વસીમા તમને જે આપવામાં આવી છે એમાંથી પ્રથમ વર્ગની ઉધ્વસીમા એ પછીના વર્ગની અધસીમા બનતી નથી. એટલે કે બસો ઓગણીસ છે એ બીજા વર્ગથી બસો વીસથી શરૂ થાય છે, બસો ઓગણીસથી શરૂ થતા નથી. તો આવી રીતના જ્યારે પ્રથમ વર્ગની ઉધ્વસીમા એ પછીના વર્ગની અધસીમા ન બનતી હોય તો એ અનિવારક વર્ગો કહેવામાં આવે છે. અનિવારક વર્ગો હોય ત્યારે તમારે શું કરવાનું? તો અધસીમામાં ઝીરો પોઈન્ટ પાંચ ઘટાડવાના અને ઉધ્વસીમામાં ઝીરો પોઈન્ટ પાંચ વધારવાના, એટલે તમને બરાબર નિવારક વર્ગમાં રૂપાંતર થઈ જશે. પણ એ ક્યારે કરવાનું? જ્યારે તમને મધ્યસ્થ વર્ગની કિંમત મળી જાય ત્યારે, એટલે કે મધ્યસ્થ વર્ગ તમને મળી જાય ત્યારે. તો સૌથી પહેલાં અહીંયા વર્ગો તમને કોલમમાં મૂકી દેવાના અને બીજી કોલમ તમારે કર્મચારીઓની સંખ્યાની મૂકી દેવાની, જે તમને બાજુના કોષ્ટકમાં આપેલું છે. ત્યારબાદ કર્મચારીઓની સંખ્યા એનો સંકેત આપણે આવૃત્તિનો એફ આપશું. તો પાંચ, આઠ, બાર, દસ, સાત અને આઠ આનો સરવાળો કરો તો કુલ આવૃત્તિ કેટલી થશે? પચાસ. ત્યારબાદ સંચય આવૃત્તિ મેળવવાની. સંચય આવૃત્તિ કેવી રીતના મળે? તો ચાલુ વર્ગની આવૃત્તિ પાંચ વત્તા અગાઉની સંચય આવૃત્તિ તમને ઝીરો હોય. હંમેશા યાદ રાખજો, પ્રથમ વર્ગ માટે ચાલુ આવૃત્તિ જે હોય તે લેવાની વત્તા અગાઉનો વર્ગ આપણી પાસે ન હોય તો એની સંચય આવૃત્તિ કેટલી લેવાની? ઝીરો. પાંચ વત્તા ઝીરો કરો એટલે સીએફઆઈમાં પહેલાં કેટલા આવશે? પાંચ. ત્યાર પછી બીજા વર્ગની આવૃત્તિ કેટલી આપી છે તમને? આઠ. સરસ. આઠ વત્તા અગાઉની સંચય આવૃત્તિ એટલે કે એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ જુઓ કેટલી છે? પાંચ છે. તો આઠ અને પાંચ બંનેનો સરવાળો કરો તો બીજા વર્ગની સંચય આવૃત્તિ તમને કેટલી મળશે? તેર.
એ જ પ્રમાણે ત્રીજા વર્ગ માટે હવે આવૃત્તિ જુઓ કેટલી છે? બાર વત્તા અગાઉની સંચય આવૃત્તિ કેટલી? તેર. તો બાર વત્તા તેર કરો એટલે બસો ચાલીસથી બસો ઓગણસાઠના વર્ગની સંચય આવૃત્તિ મળશે તમને પચીસ. એ જ પ્રમાણે બસો સાઠથી બસો ઓગણએંસીમાં આવૃત્તિ કેટલી આપી છે? દસ વત્તા અગાઉના વર્ગની સંચય આવૃત્તિ કેટલી છે? પચીસ. તો દસ વત્તા પચીસ કરો તો તમને સંચય આવૃત્તિ મળશે પાંત્રીસ. ત્યારબાદ બસો એંસીથી બસો નવ્વાણુંના વર્ગમાં આવૃત્તિ કેટલી છે? સાત વત્તા અગાઉની સંચય આવૃત્તિ કેટલી છે? પાંત્રીસ. તો સાતને પાંત્રીસ કેટલા થશે? બેતાલીસ. એ જ પ્રમાણે આઠ વત્તા બેતાલીસ કરો તો તમને સંચય આવૃત્તિ મળશે પચાસ. તો આમ સંચય આવૃત્તિ મેળવ્યા બાદ તમારે હવે મધ્યસ્થ વર્ગ માટેનો આપણે સાદુરૂપ આપીશું, એટલે કે મધ્યસ્થ વર્ગ તમારે શોધવાનો. તો એની માટે એમ બરાબર એનના છેદમાં બે મુ અવલોકન. તો અહીંયા એન કુલ કેટલો આપ્યો છે તમને? પચાસ. કોષ્ટકમાં તમે જોઈ શકો છો. તો પચાસ એના છેદમાં બે આપ્યા, તો પચાસ ભાગ્યા બે કરો તો જવાબ શું આવશે? પચીસ. તો એ પચીસમું અવલોકન ગણવામાં આવશે. તો પચીસમું અવલોકન જે તમને મળે છે એ તમારે સંચય આવૃત્તિમાં જોવાનું. સંચય આવૃત્તિમાં શરૂઆતથી અંક ગણતા પચીસ સુધીમાં જે આવે ત્યાં તમારે સીએફઆઈ અટકવાનો. તો પાંચમાં પચીસ સુધી ન આવે, તેર સુધીમાં પચીસ ન આવે, પચીસ તો હા. ત્રીજા વર્ગ બસો ચાલીસથી બસો ઓગણસાઠનો તમને આપ્યો છે એ તમારે વર્ગ લેવાનો. એટલે જુઓ, તમને લખેલું છે વિધાન કે મધ્યસ્થ વર્ગ બસો ચાલીસથી બસો ઓગણસાઠ મળે, પણ આ અનિવારક વર્ગો છે. અનિવારક વર્ગોને તમારે નિવારક વર્ગોમાં રૂપાંતર કરવાના. તો પ્રથમ વર્ગની જે અધસીમા છે એમાં ઝીરો પોઈન્ટ પાંચ ઘટાડવાના, એટલે બસો ચાલીસમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરો તો કેટલા આવશે? બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ. અને ઉધ્વ સીમામાં તમારે ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના, તો બસો ઓગણસાઠમાં તમે ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરો એટલે કેટલા મળશે? બસો ઓગણસાઠ પોઈન્ટ પાંચ. એટલે તમને નિવારક મધ્યસ્થ વર્ગ મળશે બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચથી બસો ઓગણસાઠ પોઈન્ટ પાંચ મળે છે. મધ્યસ્થ વર્ગ નિવારક મેળવ્યા બાદ મધ્યસ્થ કિંમત શોધવા માટે તમારે મધ્યસ્થનું સૂત્ર મૂકવાનું. સૂત્ર યાદ રાખજો વિદ્યાર્થીઓ, એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં બે માઇનસ સીએફઆઈ છેદમાં એફ ગુણ્યા સી. હવે એલ એટલે શું? તો એલ એટલે યાદ રાખજો મધ્યસ્થ વર્ગ જે આવ્યો હોય તેની અધસીમા લેવાની. એનના છેદમાં બે તમને મૂ અવલોકન મળી તે કિંમત લેવાની. સીએફઆઈ એટલે જે મધ્યસ્થ વર્ગ આવ્યો છે તેના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ. એફ એટલે શું? તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. અને સી એટલે મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ. આવી રીતના દરેક સંકેતોની સમજૂતી આ પ્રમાણે આવશે.
એલ આપણે તો એલ મધ્યસ્થ વર્ગની અધસીમા, તો મધ્યસ્થ વર્ગ નિવારક આવ્યો યાદ રાખજો, એની અધસીમા બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ તે લેવાની. એનના છેદમાં બે મુ અવલોકન પચીસ છે. સીએફઆઈ જે મધ્યસ્થ વર્ગ આવ્યો હતો બસો ચાલીસથી બસો ઓગણસાઠનો, એના ઉપરનો વર્ગની સંચય આવૃત્તિ કેટલી આવશે? તેર. એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને સી એટલે મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ. તો બસો ચાલીસથી બસો ઓગણસાઠ સુધીનો ગાળો વીસનો રહેશે. સૂત્ર પ્રમાણે કિંમત મૂકો તો એલની જગ્યાએ બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ પ્લસ એનના છેદમાં બે, એની જગ્યાએ કેટલા મૂકવાના? પચીસ, માઇનસ સીએફઆઈની જગ્યાએ કેટલા મૂકવાના? તેર, છેદમાં એફની જગ્યાએ બાર ગુણ્યા સીની જગ્યાએ કેટલા મૂકવાના? વીસ. તો હવે સાદુરૂપ આપીએ. બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ પ્લસ પચીસમાંથી તેર કાઢો તો કિંમત કેટલી વધે? બાર. બારના છેદમાં બાર ગુણ્યા વીસ. તો બારા ગુણ્યા વીસ કરો એટલે તમને મળશે બસો ચાલીસ. બાર દુ ચોવીસ, બસો ચાલીસ ભાગ્યા બાર કરો એટલે જવાબ મળશે વીસ. બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચમાં વીસ ઉમેરો એટલે કિંમત મળે બસો ઓગણસાઠ પોઈન્ટ પાંચ. તો આમ મધ્યસ્થની કિંમત એટલે કે મધ્યસ્થનો જવાબ તમને બસો ઓગણસાઠ પોઈન્ટ પાંચ મળ્યો. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આપને આ દાખલો સમજાણો હશે. આ દાખલાને આધારે હું તમને પ્રેક્ટિસ કરવા માટે કેટલાક આવા જ દાખલાઓ તમને રકમમાં આપીશ અને એની પ્રેક્ટિસ તમારે કરવાની રહેશે. અસ્તુ.